શાળામાં બાળકોનું વેકેશન પૂર્ણ થયું અને હવે ગીરના જંગલના રાજા એવા સિંહોનું વેકેશન શરૂ થયું છે. આગામી ચાર મહિના સુધી પ્રવાસી માટે ગીર સેન્ચ્યુરી પાર્ક બંધ રાખવામાં આવશે. સાસણ ગીર જંગલમાં વસતા એશિયાટિક સિંહોની ડણક સાંભળવા લાખો પ્રવાસીઓ દર વર્ષે સાસણ આવે છે અને સિંહ દર્શન કરે છે. ત્યારે પંદરમી જૂનથી વિધિવત ચોમાસું બેસી જાય છે અને જંગલના કાચા રસ્તા ખરાબ થઈ જાય છે, જેના કારણે પ્રવાસીઓને લઈ જતી જીપ્સી જંગલમાં ચાલી શકતી નથી. ચોમાસાની ઋતુ એટલે સિંહોના પ્રજનન કાળ હોય છે, જેમાં સિંહોને વધારે ખલેલ ન પહોંચે તે માટે પણ ગીર સેન્ચુરીના તમામ રૂટો પ્રવાસી માટે બંધ રાખવામાં આવે છે. તેમજ ચોમાસાની મોસમમાં જંગલમાં વસતા હરણ, ચીતલ, સાંભર જેવા તૃણભક્ષી પ્રાણીઓ માટે પણ પ્રજનન કાળ હોય છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન પ્રવાસીઓ માટે સિંહ દર્શન બંધ રાખવામાં આવે છે. ત્યારે હવે સિંહોને જોવા માટે સેન્ચુરી પંદરમી ઓક્ટોબરના રોજ ખુલશે તેમ વન વિભાગનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પાંચ લાખથી વધુ પ્રવાસીઓએ સાસણ ગીરની મુલાકાત લીધી હતી.
સે જો સાસન ખાતે જો ટુરિઝમ ચાલુ છે, આ બંધ કરવામાં આવે છે અને એમનું મોટું કારણ છે કે આપણે જેટલા વન્ય પ્રાણી છે, ચાહે સિંહ છે, ચાહે દીપડો છે, ચીતલ છે, સાંબર છે, તમામ જેટલા વન્ય પ્રાણી છે એમની બ્રીડિંગ સાયકલ મોટા ભાગમાં વર્ષા ઋતુમાં ચાલુ થાય છે. તો એમની બ્રીડિંગ સાયકલમાં ખલલ ના પડે એટલા માટે આ ટુરિઝમ અને તમામ રોડ બંધ કરવામાં આવે છે.